જય માતાજી, જય દ્વારકાધીશ. આજનો આપણો શૂટિંગ કઈ રીતે થાય એ વ્લોગ છે, તો આ વ્લોગ હારે તમે બન્યા રહેજો. શૂટિંગ કઈ રીતે થાય છે એ તમને બતાવવામાં આવશે.
તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
તો નમસ્કાર, કેમ છો બધા? અત્યારે કરી રહ્યા છે સોંગનું શૂટિંગ. એક વાગે લીધો છે, ત્રણ વાગે નાસ્તો કર્યો ને હવે
Ladies and gentlemen, are you ready?
ઘરથી નીકળી ગયા હતા અને વરસાદનો માહોલ હતો, તે માહોલમાં હવે પોણી આવી ગયો છે, તો આપણે હવે બાઇક કાઢી નાખશે પોણીમાંથી. પોણીમાંથી બાઇક કાઢી અને પછી આ અમે હાલમાં વરસાદના મોસમમાં છે, તો વ્લોગ સાથે બન્યા રહેતો. ડીસા થઈને તમને બતાડો છો માહોલ છે ડીસાનો.
વરસાદ હતો એટલે મો બેહી ગયો ઈકોના મોય, અને ઈકોની અંદર બે હતા ને હારે જ મને પેલું ગીત યાદ આવ્યું, હાલ કે હાલી રાય મોટર, હાલ કે હાલી રાય. એમ કરતા કરતા આપણે પાડ્યો હાઈવે ને વાતાવરણ તો મારું બેટું જોરદાર હતું ને વાતાવરણમાં વાતાવરણમાં પહોંચી ગયો હું ડીસાની સિટીમાં.
ડીસા પહોંચી ગયા. વરસાદના કારણે જો આ કપડાં તારવાના હતા, પલળી ગયા છે. જે જગ્યા કોમ હતી એ તો થયું નથી, અમે આવી ગયા હતા કાંઠાથી, બધું પલળી ગયું છે. સારું બધું થશે. હજી આગળ આપણા બ્લોગ હારે બન્યા રહેજો, બીજું ઘણી વસ્તુ બતાડવાની છે. મિત્રો, તો આપણે શૂટિંગની જગ્યાએ જવાનું છે, તો જે જગ્યાએ શૂટિંગ ચાલુ છે એ આપણને રસ્તો ઠા નથી, તો આપે હોય ભાઈ આવે એની વાટ જોઈને ઊભા છે. ભાઈ કેટલે છે એ આપણને કોઈ ઠા નથી. અને આ જોવા હું ઊભો છું, આરામથી ઊભો છું. અને શું કે હવે વરસાદનું મોસમ હતું એટલે શૂટિંગ હવે મોડું થઈ ગયું છે. આ જો સોમસામ રસ્તો પડ્યો છે અને કોઈ ભાઈ આપણને લેવા આજે આવ્યું નથી. તો શૂટિંગ ઉપર જઈને તમને બતાવશો શૂટિંગ કોનુડાનું સોંગ કઈ રીતે શૂટિંગ થાય છે. તો આપણા વ્લોગ સાથે તમે બન્યા રહેજો. વ્લોગ કેવો લાગે એની જે કોમેન્ટ કરજો. પલળી ગયા હતા એટલે શું કે કપડાં હુકાય એટલી વાર વાટ જોઈ.
જેમ તેમ કરીને ભાઈ મને લઈને ગયો ને એ થઈને ભાળ્યો તો કે મારા ઓળખ્યા એક્ટરો બેઠા બેઠા પાપડી ને દાબેલી ખાતા હતા. તો આ દાબેલી ભાળી મારો તો જીવ બગડી ગયો હતો, પણ આ પણ મને ખાવા આલ્યું હતું પછી. અને આ બેઠા એ તમે ઓળખતા હો, આ ભાળો કેવા આહેરા છે. એ છે ભમરોજી. લાઇટ કરીને બતાડો કે આ છે ભમરોજી. ભમરોજી બેઠા બેઠા ખાતા હતા દાબેલીને.
શૂટિંગમાં રાધે બોય છે, એની એક્ટિંગ ચાલુ છે, રોલ કરેલા છે, સીન તો નથી કરતા. પણ રિંકુબેન સિંગર,
પાણી પીશે ગાઈસ?
આ બેનનું ગીત આવે છે કોનુડાનું, તો લાઈક કરજો, શેર કરજો. એમનું ગીત તમે વાપર્યું હશે નીલકંઠ ડિજિટલમાં, સારું હતું.
સોંગનું નામ શું હતું?
આ છે ટ્રેક્ટર.
I'm not એમ ગુજરાતી એક્ટર અને તમાર બધાની સીનું.
tractor એક્ટર બરોબર, શીનો પછી
તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સોંગને નિહાળજો, લાઈક કરજો, શેર કરજો અને વધુમાં વધુ શેર કરજો. મુકેશભાઈ પરમાર એવા ખૂબ સરસ કોનુડાનું સોંગ લઈને આવી રહ્યા છે.
આ છે આપણે મુકેશભાઈ, એ એમના સોંગ વિશે બે શબ્દ કહે છે.
નમસ્કાર મિત્રો, મારું સોંગ રિલીઝ થવા જઈ રહ્યું છે કોનુડાનું. ટૂંક સમયમાં રિલીઝ થશે મુકેશ પરમાર ઓફિશિયલ ચેનલમાં. મુકેશ પરમાર એન્ડ rinku ranaએ સ્વર આપેલો છે, તો બધા નિહાળજો અને સાથ સહકાર આપજો, સપોર્ટ કરજો.
આ છે ભમરાજી.
તો નમસ્કાર, કેમ છો બધા? અત્યારે કરી રહ્યા છે સોંગનું શૂટિંગ. એક વાગે લીધો છે, ત્રણ વાગે નાસ્તો કર્યો ને હવે પાછો વરે શૂટિંગનું ચાલુ છે ને વ્લોગ વાળા હડફા હડફા આવી ગયા છે. તો વ્લોગ વાળાને નમ્ર વિનંતી, હટ પૂરું કરો એટલે અમે હટ ઘરે જતા રહા. બરાબર, સોંગ આવી રહ્યું છે કઈ ચેનલમાં આવશે?
સોંગ વિશે બે શબ્દ કહેવાના છે. મુકેશ પરમાર ઓફિસ.
મુકેશ પરમાર ઓફિસની અંદર એક મસ્ત સરસ મજાનું કાનુડાનું સોંગ આવે છે.
તો મિત્રો, ચેનલ મુકેશભાઈની ચેનલનું સોંગ આવશે અને સોંગના શબ્દો ખૂબ સારા છે. તો રાઈટ.
આ ભાઈ છે આપણે કેમેરાવાળા ગુરુકૃપા લાખણી, પ્રવીણભાઈ નોમ છે અને મસ્ત જોરદાર શૂટિંગ કરતા હતા અને કંટાળી ગયા હતા, કારણ કે શું કે અમે એ વ્લોગવાળા લોહી પીધા હતા અને પાછળ સિંગર ઊભા ઊભા હમદાવેરા છે કોક કે બે શબ્દ કહેતા હશે કોક, પણ આપણને શું ખબર ભાઈ, અને કતરાઈને હેડ્યા.
મારું અને મુકેશભાઈનું સોંગ આવી રહ્યું છે કોનુડાનું, તો બધા મિત્રોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ચલો હેડો હવે.
જય માતા.
સડી રહેશે તું હવારના પોરની, તૈયાર થઈ ફરે છે તું.